તો જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે. સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે, તો તું ત્રણસો બે નો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધ ધોયેલો છો?
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં જે ગણેશભાઈ ગોંડલ જેલમાં છે અને તેમનો કેસ ખૂબ જ જોરજોરથી ચાલી રહ્યો છે, એવામાં રાજુ સોલંકીનું એક નિવેદન ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કે જે જયરાજસિંહ ઉપર પડકાર કરી રહ્યા છે અને તેમને કહી રહ્યા છે કે તેઓ પણ કોઈ દૂધના ધોયેલા નથી. ત્યારે એમાં તેઓ શું કહી રહ્યા છે એ વીડિયો જુઓ અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉલ્લેખનીય એ છે કે રાજુ સોલંકીના દીકરા સંજય સોલંકીને કિડનેપ કરીને માર મારવાના કેસમાં ગણેશ ગોંડલ હાલમાં જેલમાં છે. એવામાં અત્યારે વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, ત્યારે જયરાજસિંહના વિરુદ્ધમાં રાજુ સોલંકી એવું બોલ્યા છે કે તેઓ કંઈ દૂધના ધોયેલા નથી અને તેમના ઉપર પણ ઘણા કેસ હતા, ત્યારે તેમના દીકરા ઉપર તો હોય જ ને. ત્યારે તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને તેઓ શું કહી રહ્યા છે એ જુઓ વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં વીડિયો જોવા મળશે.
તો જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે. સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે, તો તું ત્રણસો બે નો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધ ધોયેલો છો?